હવે લુગડા ધોવાનું કામ ચાલુ થઈ ગયું છે. આપણે ગોદડાને એવું કેટલું ધોવાનું છે. જો અમારી વાડીનો નજારો, અમારા દાદાની, દાદા ઘઉંના પાઠા ભેગા કરે. જામફળી.
તો હેલો મિત્રો, આપણે બી આવ્યા છીએ વાડીએ ગોદડા ધોવાન. ગોદડા કેટલા બધા છે અને જો સરસ મજાની લીલી વાડી છે. વાડીમાં રચકો અને વિશુભાઈ ટબમાં બેસી ગયા છે. અને ગોદડાના તો જો અહીંયા ઢગલો છે, અમે ખાટલા ઉપર એટલો ઢગલો છે, બધાય ધોવાના છે. આપણે ત્યાંના ધોવા માંડ્યા છે. હમણાં સદુબેન આવે બે ધોવા મળી. હેલો મિત્રો, જો ક્યારના એક ધારા ધોઈ છે, કપડાં ધોવાઈ ગયા પણ ગોદડા જો. અને આપણે સદ્દુબેનને બોલાવી લીધા. જો સદ્દુબેન ગોદડા ધોવા માંડ્યા, એટલા ધોઈ નાખ્યા અને અહીં ઢગલો છે, ધોવાની શરૂઆત જ છે. જો હજી તો આર્યનભાઈ જો નાઈ લીધું, ક્યારનું કુંડીમાં નાતો. કાન આર્યનભાઈ, મજા આવી ને નાસ્તો? તો જો કામકાજ એટલે પોગાડી દીધું. સદ્દુબેન તારો મળે, આપણે તારો હતા પણ મેં થોડોક લ્યો વિડીયો બનાવી દઈ દેખાડી. જો સરસ મજાનું પાણી આવેલું જાય છે અને અમે લુગડા તારવતા જઈશ. તમે મદદ કરાવવા આવો કાચું તું કોક હેલ્પ કરાવવા આવો કોક થોડી. જો તો હાલો તારવી નાખવી, આ તો શરૂ જ રહેશે, મોડું થાય છે અમારે. હેલો ગાઈસ, ચલો બધા ગોદડા તરાવવા. હવે અમે લુગડા તારવવા આટલો જામો પાડી દીધો. મજા આવી ગઈ. કામ કરવી છે પણ એવું લાગે નહીં કામ કરવી. બેન આ રે ઓલા રે ઓલા તારી લાગે કોણ ગોદડા ખાલી ગોદરી જો અહીં સરદુબેન કામ કરી નાવા મળ્યા. કા સરદુબેન? જો સરદુબેન નાવા મળ્યા, અહીં ગોવિંદભાઈ ગાડી ધોવા મળ્યા. આર્યનભાઈ જો હા અમે ખાટલે હુતા હુતા છે ને ફોન જોવે અને કાકા બાપુ બધા એ જો હું આરામ ઉપર છીએ. અમે લુગડા ધોઈ, અમારે લુગડા ધોવાઈ ગયા છે, અમારા બહાર સુકાઈશ, તમને અમને બતાવી. જો મજા આવે સદ્દુ? વોટર પાર્ક જેવી ફિલિંગ આવે છે? વોટર પાર્ક જેવી ફિલિંગ આવે છે
હા, એમ કરતા હારી.
વોટર પાર્ક? તો હેલો મિત્રો, હવે અત્યારે હાવ ફ્રી થઈ ગયા છીએ. નાઈ ધોઈ લીધું, કામ બામ બધું કરી નાખ્યું, કપડાં ધોઈ નાખ્યા અને સદ્દુબેન ને બધા વાયલા આવે છે. કેવી મજા આવી?
હાલો હવે આટા મારવા. બહુ મજા આવી હો.
હવે અમે વાડીમાં નિરીક્ષણ કરવા જઈશ, આખી વાડીમાં આંટો મારવા જઈશ.
દિવાળી.
પહેલાં જતા ઈ નહીં, આ બીજા મોટા બાપુની વાડી છે. તો હાલો આપણે જવી, અમને બતાવી અહીંનો નજારો કેવો સરસ છે. કન્ટિન્યુ બ્લોક માર્યો. અમને તો મજા આવે. બપોરના લગભગ 1 થી 1:30 થયા છે, પણ વાડીમાં રખડી. અમારા ગામ હોય ને એમ તો એમ ઘરની બહાર નથી નીકળતા. તો જુઓ, કૂવામાં પાણી બહુ નીચે વયું ગયું છે. યા એને ખૂટવાડ નાખ્યું, લુગડા ધોઈ ધોઈને, ગોદડા ધોઈ ધોઈને કૂવાનું પાણી. હા,
અમારા ગામ બહુ તાણ છે પાણી.
જો સરસ મજાની મીઠી લીમડી અને મોટી જબરી નાળિયેરિયું છે. જો અહીં કણે 4-5 છે. બદામ બદામ.
આમાં બદામ છે, બદામ.
અને જો આ શું કરે છે, શું કરે છે?
બદામ પાડું.
એ બદામ પાડે છે, એનાથી વાવડો ઊભો થવાનો છે. જો વાવડો દે, રેવા દેજો કંઈક.
ના ના ના.
જો હવે અમે જઈએ છીએ ઘરે. અરે મજા આવી ગઈ ને? ઠામો પાડી દીધો કાબન. જો બદામ ખાઈ, જો પડાવી માર પાસે.
મોજે મોજ.
જો અમે એટલા ગોદડા ધોયા, 20 થી 25 ગોદડા ધોયા છે અમે આજ, ગણ્યા નથી હજી. જો કેવાય રે, કેટલા બધા ગોદડા ધોયા. જો બધે ગોદડા ગોદડા કરી નાખ્યું. તો સરસ મજાની ગાય છે. અહીંયા નાનું નાનું બદડું છે. તો જો આટલા ગોદડા ધોયા કાનારિયન કેટલાય બધા. જો ગાય માતા ઊભા ઊભા જોવેશ. આ ગાય માતા થોડાક મારે છે, એમને ત્યાં ઉભું રહેવું પડે. તો હેલો મિત્રો, જો ઘરે પહોંચી ગયા છીએ, કપડાં બપડા સૂકવી દીધા અને જમવા બેસવું છે તો રોટલી બનાવવા માંડ્યા છીએ. જો રોટલી કોણ બનાવે છે? જો
આયમ પોતે.
જો ઓરિજિનલ ગામડું હો સિદ્ધુબેન, ઓરિજિનલ, કાંઈ ન ઘટે. તો વે એવું. અને રોટલી ક્યાં બનાવીશ ખબર? ગેસ છે ને ચૂલો છે તો ક્યાં બનાવી? જોવો તો દેશી ચૂલા ઉપર કાન સદ્દુ કે ગામડામાં આવ્યા છીએ તો પછી ગેસે હું લેવા કરવી પડે કાં? કે ચૂલે જ કરવી છે રોટલી. તમે જો ચૂલે રોટલી કરવી છે. જો કપડાં હુકવા અહીંયા આવીને કરી એવી રોટલી બનાવીશ, પછી જમી લેવી. સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં. તો જો રોટલી બનાવીને એમ બેસી ગયા છીએ બધા જમવા. તો સિદ્ધુબેન તો શાક જ લઈશ. એ પાછી તપેલામાં બનાવેલું કા સીધું, રોજ સીટી વગાડેલું, આજ એમ નામ છેડવી પેલું. અને વિશુભાઈ અમારા ઠંડી ઠંડી છાશ પીવે છે. જો રીંગણા બટેકાનું શાક છે, છાશ છે, ગુંદાનું અથાણું છે. જો બધા બેસી ગયા છે ખાવા. તમારે બધાને જમવું હોય તો વ્યા, અમને લાગી છે ભૂખ. વાગ્યા કેટલા કોને ખબર? અને કેટલા વાગ્યા?
35 થઈ બેને.
2:35 એટલે અઢી જ કહેવાય, 2:30 વાગી ગયા છે. તો હાલો અમે જમી લેવી ફટાફટ અને ઘડીક આરામ કરી પછી. વિશુ હું કહીશ? જો જાગી બાગીને તૈયાર થઈ ગયા છે કા?
હવે બીજી વાડીએ જઈ છીએ આંટો મારવા ખાલી.
હા, હવે બીજા મોટા બાપુની વાડીએ જવી છે. સવારમાં બીજા બાપુને ગયા હતા, એનાથી મોટા બાપુની વાડીએ જવી છે. તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, મજા આવશે. ચાલો આપણે વાડીએ જ આવી છીએ. બધા ફ્રેશ થઈ ગયા છે અને બધા બહાર વેટિંગમાં ઊભા છે. સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. તો જો અમે વાડીએ બાપુની પહોંચી ગયા છે અને ત્યાં સરસ મજાનું ગલું છે અને વિશુભાઈ નાટભાઈ રમાડે. જો જો ગલું, જો જો જો, એને અજાણ્યું નથી લાગતું. જો જો, પેલી વાર આવ્યા હતા નાનું નાનું હતું, અત્યારે મોટું મોટું થઈ ગયું છે, મોટું મોટું થઈ ગયું છે. જો જો, એક જ છે આ. જો તો ચાલો ફાઇનલી વાડીએ પહોંચી ગયા છે અને સધુબેને આ કંઈક ઉતાર્યું છે. આનું નામ મને નથી આવડતું, નામમાં કમેન્ટમાં નામ કરવું પડશે હો.
બહુ આવ્યું હે.
જો અહીંયા એનું મોટું જબરું ઝાડ છે. તો હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ને આપણને લાગી ગઈ છે ભૂખ. તે બાકી શાક છે. તો જો ભીંડાનું શાક છે એ વાડીનું, ઘરના ભીંડાનું અને બાજરાના રોટલા. તો આપણે બી ગયા જો વાડીની વચ્ચે. બપોરો બોલાઈ ગયો, આવડે નહીં. હાલો તમારે બધાને ભીંડાનું શાક ને બાજરાનો રોટલો ખાવો લઈ આવો. નારિયેલભાઈ તો કામે લાગી ગયા છે, હેઠા જ બે હતા. તો હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઘરે અને વાગી ગયા છે 8:30 અને હજી રસોઈ બનાવવાની, જમવાનું બધું બાકી છે. હજી પહોંચ્યા જ છીએ કાને અને થાકી ગયા છીએ.
ગામડે ગયા હતા.
પણ કેમ કે આપણે કામ જ આખો દી કામ શરૂ રાખ્યું એટલે થાકી ગયા છીએ. જો બધા આર્યનભાઈ અને આર્યનભાઈ અમારે આવતા હોય ત્રિહામાં, વિશુભાઈ અમારે બહાર રમવા માંડ્યા છે. હાલો, જે રસોઈ બનાવવાની છે, જમવાનું બધું બાકી છે, થાકી ગયા છે. તો સારું, આજ સાથે આજનો વિડીયો પૂરો કરીશું. આશા કરીશું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો છે ને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીશું આપણે હવે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચાવણમાં. બાય.